સમાચારમાં વાત કરીએ વલસાડની, તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુથારપાડા ખાતે તારીખ 28/10/2023ની રાત્રે શરદ પૂર્ણિમા નિમિત્તે જય આદિવાસી મહાસંઘ દ્વારા આયોજિત ગરબા રાસ નૃત્ય સ્પર્ધા અને આદિવાસી સમાજની જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. સાથે આદિવાસી વિસ્તારમાં જે અપમૃત્યુના બનાવો બની રહ્યા છે તે બાબતે મા બાપ, યુવાનો અને આગેવાનોએ જવાબદારી લેવી પડશે તેની વાત પણ કરી હતી. જ્યાં વલસાડ અને ડાંગ જિલ્લાના માજી સાંસદ સભ્ય કિશન પટેલ, વાંસદા અને ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ, માજી જિલ્લા પંચાયત સભ્ય જયશ્રીબેન તથા ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ, તાલુકા પંચાયત સભ્ય કુંજાલીબેન, સરપંચ જયેન્દ્ર ગાવિત વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે, જય આદિવાસી મહાસંઘ દ્વારા સુથારપાડામાં રાસ ગરબા નૃત્યનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શરદ પૂનમની રાત છે. અહીંના આશ્રમ શાળા, પ્રાથમિક શાળાના બહેનોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો, સાથે રંગારંગ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો અને ખૂબ મોટી સંખ્યામાં અહીંના લોકો ઉપસ્થિત રહ્યા હતા. અને ખરેખર આ રીતના કાર્યક્રમ કપરાડા વિસ્તારમાં થવા જોઈએ, જેના કારણે આદિવાસી સમાજમાં પણ જનજાગૃતિ ફેલાય અને તમામ આયોજકને પણ આ તબક્કે હું શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, આપણે તમે વાંસદાથી આવ્યા તો રસ્તામાં કેવી મળી?
વાંસદાથી આવ્યા છીએ અમે, રસ્તા ખૂબ ખરાબ છે, પરંતુ અહીંના ધારાસભ્યએ તેની તકેદારી રાખવી જોઈએ ને જ્યાં સુધી અહીંના લોકોની વાત છે, અમને જો ફરિયાદ મળશે તો અમે આ રસ્તા પર ચક્કાજામ પણ કરીશું, કારણ કે આ રસ્તો આંતરરાજ્ય રસ્તો છે, મહારાષ્ટ્રને ટચ થાય એ રસ્તો છે, નાસિક જિલ્લામાં પહોંચે એ રસ્તો છે. ખૂબ મુખ્ય રસ્તો હોવાને કારણે આ રસ્તો તાત્કાલિક બનવો જોઈએ એવી અમે પણ આશા રાખીએ છીએ.
ડેપ્યુટી એન્જિનિયરને વાત કરી હતી તો એમણે એવું જણાવ્યું કે બે વખતે ફાઇલ દિલ્હી ખાતે મોકલાવી હતી, પણ તે છતાં રિટર્ન આવી ગઈ.
દિલ્હીમાં સરકાર ભાજપની છે, અહીંના સાંસદ ડૉક્ટર કેસી પટેલ છે, એમણે પણ આ રસ્તાની તકેદારી રાખવી જોઈએ. અને હું આ તબક્કે તમારા માધ્યમથી ડેપ્યુટી એન્જિનિયરને પણ જણાવવા માંગુ છું, જો રસ્તો તમે વહેલી તકે નહીં બનાવશો તો અમે આ રસ્તાના ચક્કાજામ કરીને સરકાર પર દબાણ લાવીશું આ રસ્તો બનાવવા માટે.
આભાર, આભાર.
Thank you.
આજે શરદ પૂર્ણિમાની રાત્રિ છે. વર્ષોથી આદિવાસી મહાસંઘ આ વિસ્તારને એકત્રિત કરવા માટે, બાળકોની કલાને પ્રદર્શિત કરવા માટે, પોતાને સ્ટેજ પર સ્ટેજ આપીને પોતાની કલા એક હીર પોતાનું બતાવી શકે એ માટેની એક ચોગાન પાથર્યું એમ કહું તો ખોટું નહીં. અત્યાર સુધીમાં મેં જોઉં છું કે આજુબાજુના સુથારપાડાના 15 ગામોના આશ્રમ શાળાઓના બાળકો, યુવા દોસ્તો અને વડીલો પણ સાથે મળીને આ કામમાં જોતરાઈને સામાન્ય રીતે આપણા ભૂલકાઓની કલા કેવી રીતે વધારે થાય, ઉત્સાહભેર કેમ એનો ઉત્સાહ કેમ વધારે થાય અને એમાં પેરાઈને આગળ મોટો કલાકાર કેમ બને એ માટેની એમણે પેરવી કરી. એની સાથે સાથે ચોક્કસપણે આપણે જોઈ શકીએ છીએ કે જે આદિવાસી મહાસંઘે સંગઠનની ભાવના પણ અપનાવી છે. સંગઠન મજબૂત આદિવાસીનું થાય, આદિવાસીનું સંગઠન મજબૂત થાય અને એ સામાન્ય રીતે યોગ્ય દિશામાં જાય એના માટેની કામગીરી પણ સંપૂર્ણ રીતે કરી રહી છે. ત્યારે આ તબક્કે જે આદિવાસી સંઘના પ્રમુખ છે એમને, એમના સાથી દોસ્તો છે એમને અને સંપૂર્ણ રીતે ભેગા થયા છે અને બધાને હું અભિનંદન આપું છું કે આવનારા દિવસોમાં એવા જ કાર્યક્રમો બનીને એ ચોક્કસપણે યોગ્ય દિશા પકડે અને આવનારા દિવસમાં ચોક્કસ આ વિસ્તારની કાયાપલટ કરે સંગઠન થકી, એ વાતને હું તમને અભિનંદન આપું છું. આ તબક્કે સૌ લોકો ભેગા થયા છે, બધાને અભિનંદન આપું છું. આ વિસ્તારના લોકોને અભિનંદન પણ આપું છું. આવનારી દિવાળી પણ છે, દિવાળી પણ બધાને શુભકામના આપું છું કે હવે પછીના દિવાળીના દિવસો બધાના સારા જાય. આજે તો ગ્રહણ છે પણ આવનારા દિવસો સારા જાય એવી સૌને શુભકામના આપું છું. અભિનંદન, આભાર. જય હિન્દ, જય ભારત.
કલ્પેશ પટેલ.
જય આદિવાસી, જોહર. આજરોજ શરદ પૂર્ણિમાના દિવસે જય આદિવાસી મહાસંઘ દ્વારા વિવિધ કૃતિઓ અને સ્પર્ધાત્મક કૃતિઓનું આયોજન કર્યું હતું. સાથે અહીંયા આવ્યા ત્યારે લાગ્યું કે અમે અમારા ઘર પરિવારમાં આવ્યા, કારણ કે દરેક જે બેઠા હતા એમના ઘણાના માથા પર આદિવાસી સમાજનું ફાળ્યું હતું. સાથે તમારી માધ્યમથી મારે કપરાડા તાલુકાના વિદ્યાર્થીઓ અને મા બાપને કહેવું છે કે આપણા આ વિસ્તારમાં ઘણી જગ્યાએ અપમૃત્યુના બનાવો બન્યા છે, ઘણા બાળકોએ સુસાઇડ કર્યા છે કે અપમૃત્યુ થયા છે. એના માટે પણ આપ લોકોએ બધાએ થઈને જાગૃતિ લાવવી પડશે, કારણ કે જે હોસ્ટેલમાં જે ભણવા માટે મોકલે છે, મને એવું ચેપા ગામનો હમણાં થોડાક દિવસ પહેલાં બનાવ બન્યો તો ચેપા ગામના આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે ટેમ્પાઓ ભરી લઈને આવીને લઈ જાય છે, પણ એ કોણ લઈ જાય છે, શેના માટે લઈ જાય છે, કયા કયા વિદ્યાર્થીઓને લઈ જાય છે, એ પણ આ ગામના સરપંચ કે આગેવાનોએ તકેદારી રાખવી જોઈએ. સાથે સમાજની જે જનજાગૃતિ આ એક માધ્યમ બનાવ્યું છે એના માટે પણ ખૂબ આવકારદાયક છે. સાથે કોઈ પણ જગ્યાએ અન્યાય થશે કપરાડા તાલુકા કે કોઈ પણ વિસ્તાર.